આમ આદમી પાર્ટીના શહેર અધ્યક્ષની ગાડી પોલીસે કરી ડીટેન. રોડની વચ્ચે ગાડી પાર્ક કરી ટ્રાફિકમાં અડચણ ઊભી કરતા કાર્યવાહી. મીડિયા બાઇટ આપવા કાલાઘોડા બ્રિજ ઉપર ગાડી પાર્ક કરી હતી. બ્રિજ પર પાર્ક થયેલી ગાડીના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. વાહન વ્યવહારમાં અવરોધ થતા ટ્રાફિક પોલીસના પીઆઈ દોડી આવ્યા. આપના શહેર અધ્યક્ષ અશોક ઓઝાની ગાડી જપ્ત કરી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી.
આમ આદમી પાર્ટીના Vadodara શહેરના પ્રમુખ છે, એમની ગાડી રોડ પર પાર્ક હતી. હમણાં તમે પોલીસ સ્ટેશન લઈ જઈ રહ્યા છો, શું છે?
મને એસીપી વ્યાસ સાહેબનો મેસેજ આવ્યો કે ભાઈ, કોઈ ગાડી ઉપર રોડ પર પાર્ક થઈ ગઈ છે બ્રિજ ઉપર, તો તમે તાત્કાલિક પહોંચો. તો હું અત્યારે જગ્યા ઉપર આવ્યો તો ગાડી ઊભી હતી, તો ગાડીના માલિકને લઈ અને અમે ઓફિસ લઈ ગયા છીએ. બરાબર, આગળ જે કંઈ હવે કાયદેસરની કાર્યવાહી છે કરીશું.
કયા કયા બ્રિજ પર હતી? કયા બ્રિજ પર હતી ગાડી?
કાલા ઘોડા બ્રિજ ઉપર.
કોની ગાડી છે આપણે જોયું? ઉપર નંબર પ્લેટ, નામ?
હા, ઉપર નામ લખેલું હતું, આમ આદમી પાર્ટીના પ્રમુખ લખેલું હતું. એવી એમની પોતાની નેમ પ્લેટ હતી, સાચી ખોટી ખ્યાલ નથી મને.
ટ્રાફિક જામ હતો એના લીધે?
ટ્રાફિકનો તો અડચણરૂપ હતી.
આના પર શું કાર્યવાહી થાય?
જે કાયદેસરની કાર્યવાહી છે કરીશું.
એમાં આપવામાં આવશે ને?
મેમો તો આપવામાં આવશે.
કરવામાં આવ્યું છે, સદભાવના અને ઇજારો આપવામાં આવ્યો છે, કેવી રીતે જુઓ છો?
આ કામ પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશન જાતે કરતું હતું, જેનો ખર્ચો 500 રૂપિયા આવતો હતો. એક રેક લગાવવાનો ખર્ચો 500 રૂપિયા હતો. આજે છેલ્લા 2 વર્ષથી ભારતીય જનતા પાર્ટી જે વીએમસીમાં બેઠી છે, પૈસા કમાવાના નુસ્ખા શોધી નાખે છે. ટૂંક સમય પહેલાં તમે સાંભળ્યું હશે શમશાન કાંડ, એમાં બી 3500થી સીધા 7000 કરી દેવામાં આવ્યા. આવી જ રીતે પૈસા કમાવા માટે સદભાવના એક કોન્ટ્રાક્ટ આપેલો છે, જે 500ની જગ્યાએ 2500 રૂપિયા, 2500 રૂપિયામાં ફક્ત જે વસ્તુ 500માં થતી હતી હવે 2500માં થાય છે. પહેલાં લોકો સોસાયટીવાળા વીએમસીને રિક્વેસ્ટ કરતા હતા કે ભાઈ, અમારે પ્લાન્ટેશન કરવું છે, 2 જાળી, 3 જાળી, 5 જાળી મોકલી આપવામાં આવતી. હવે તમે ફોન કરો એટલે સદભાવવાળો આવશે, એ લગાવી જશે. આજે આ નદીની અંદર, વિશ્વામિત્રી નદીની અંદર લાંબી લાંબી તોતિંગો આજે લગાવવામાં આવી છે. શું હવે વિશ્વામિત્રીમાં કોઈ દિવસ પાણી જ નહીં આવે? શું વરસાદ baroda ની અંદર હવે વરસાદ નથી પડવાનો? નથી કોઈ ફાઉન્ડેશન, નથી કંઈ જ વસ્તુ, માટીની અંદર ઠોકી બેસાડી છે. જે દિવસ અહીંયા 5 ફૂટ કે 7 ફૂટ પાણી આવશે, આ બધી જાળીઓ આપણને દરિયામાં દેખાશે. તો આ રૂપિયા કમાવાની મિલીભગત જે ભારતીય જનતા પાર્ટીના વીએમસી વાળાઓએ સદભાવ સાથે કરી છે. સદભાવના એક કંપની છે જેણે ઘણા ઘણા મોટા મોટા કોન્ટ્રાક્ટો કરેલા છે. અમદાવાદનો રિંગ રોડ બી એને બનાવ્યો છે અને છેલ્લા ઘણા સમયથી આખા ગુજરાતની અંદર પ્લાન્ટેશનનું કામ સદભાવના કરી રહી છે. મોટા મોટા બિલો મુકાય છે, પૈસા ચૂકવાય છે અને પછીથી એ બધા જે આ જાડી ચામડીના નેતાઓ છે, અંદરો અંદર વેચણીઓ કરે છે.
આને લઈ આજે આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે વીએમસીના દરેક કૌભાંડો આ જ રીતે ખુલ્લા પડશે અને પબ્લિકને બી આ જાણવાની જરૂર છે કે આપણા ટેક્સના રૂપિયા કઈ રીતે પોતાના ખિસ્સામાં એ લોકો નાખી રહ્યા છે. ખોટી ખોટી રીતે ગોળ ગોળ ફેરવી પૈસા તો એમના ખિસ્સામાં જ જાય છે. તો આગળથી આ બધી વસ્તુઓ આપણે બી ધ્યાન રાખીએ અને આવું ન બને કે આવા કૃત્યો ન થાય તેના માટે પબ્લિકને બી જાગૃત થવાની જરૂર છે.
ઓઝાભાઈ, ખાસ કરીને આ ટોક ઓફ the town મુદ્દો હતો વિશ્વામિત્રી રિવાઇવલ. જ્યારે આ કામગીરી ચાલતી હતી ત્યારે તમે અટકાવવા કેમ ના આવ્યા? હવે આજે બધું કામ તો પતી ગયું છે.
કામગીરી ચાલતી હતી ત્યારે કહેવામાં આવ્યું હતું 12,000 કરોડ, મોટી મોટી રકમો, અહીંયા રિવરફ્રન્ટ બનશે. મને તો નથી દેખાતું કે અહીંયા કોઈ રિવરફ્રન્ટ બન્યું હોય. ફક્ત કચરોને ઝાડી સાફ કરવામાં આવી છે, ફક્ત ને ફક્ત કચરોને જાળી સાફ કરવામાં આવી છે. નદી કોઈ જગ્યાએ પહોળી થઈ નથી, તમે બી જોઈ શકો છો. આજે આના માટે ગેબિયનનો બી કોન્ટ્રાક્ટ આવ્યો છે, જે બી રાતોરાત અપાઈ ગયો. કોઈ જગ્યાએ એનું ટેન્ડર બહાર નથી આવ્યું, કોઈને ખબર નથી પડી એનો શું મુદ્દો છે, એનું એ કેટલાનું કામ છે, કશું જ જણાવવામાં આવતું નથી. આ એક ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી પોતાના ઉલ્લુ સીધા કરવા માટે નવા નવા કામો લાવી અને લોકોને ભરમાઈ રહી છે, પણ આવું કશું છે નહીં.